Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના અક્ષરચોક બ્રિજ પર મારુતિ વાનમાં આગ લાગવાનો બનાવ બનવા પામ્યો. મળતી માહિતી પ્રમાણે બ્રિજ પરથી પસાર થતી સીએનજી મારુતિ વાનમાં એકાએક આગ ભભૂકી ઉઠી હતી. વાનમાં આગ લાગતા વાન સવાર તેમજ અન્ય વ્યક્તિ સમય સૂચકતા વાપરીને બહાર દોડી આવ્યા, ત્યારે આગ લાગવાના કારણે વાન સમગ્રપણે બળીને ખાખ થઈ જવા પામી હતી. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. ત્યારે વડોદરા ફાયર બ્રિગેડની ટીમ ઘટનાની જાણ થતાની સાથે જ ઘટના સ્થળે દોડી આવી હતી અને ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. વાનથી સીએનજી ગેસ લીકેજ બંધ કરાયો, ત્યારે આગની ઘટનાને લઈને માર્ગ પર ટ્રાફિક જામ સર્જાયા હતા. તો જેપી રોડ પોલીસ સ્ટેશનની ટીમ ઘટના સ્થળે દોડી આવી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.
અક્ષરચોક બ્રિજ પાસે એક વાનમાં, સીએનજી વાનમાં આગ લાગેલ એવો કોલ મળતા વડીવાડી તથા જીઆઈડીસી ફાયર સ્ટેશનથી ગાડી આવેલ અને ગાડીમાં આગ લાગેલ કાબુમાં લીધેલ. અત્યારે સિલિન્ડરમાંથી ગેસ લીકેજ થાય છે, એને બંધ કરવા માટે જાનહાની મહેનત કરી રહ્યા છે. વાલ થોડો તૂટી ગયો હોવાથી વાલ બંધ થઈ શકે એમ નથી. જાનહાની કે કોઈ નુકસાન થયેલ નથી. ગાડીમાં પૂરી ટોટલ લોસ છે ગાડી. હાજી, ગઢવી અર્જુનદાન, વડીવાડી ફાયર સ્ટેશન.
સર, આ અક્ષર ચોક છે. અક્ષર ચોકનો આ બ્રિજ છે. આ બ્રિજ પર અવારનવાર વાહનો આવજાવ કરતા હોય, પણ આ એક વાહન આવી જઈ રહી હતી, એની પાછળ હું આવી રહ્યો હતો ત્યારે અચાનક આગ લાગી ગઈ હતી. અમે એક ડ્રાઈવર ને એક બીજો સાથીદાર હતો, એ તરત નીકળી ગયા છે અને આગ એટલી જોરદાર લાગવા લાગી. હું તો ભગવાનને એક આશા રાખું છું, ફાયર ફાયર ટીમને અભિનંદન પાઠવું છું કે એમને તાત્કાલિક આવીને ફાયર વાહનને આગના કાબુમાં લીધું. 100% જો આગ વધારે લાગી હોત તો બ્રિજનું પણ નુકસાન થાત, સાથે અવારનવાર જવાથી પબ્લિકને પણ નુકસાન થાત.
ગાડીમાં કેટલા લોકો સવાર હતા?
સર, ગાડીમાં બે જણ હતા, એક ડ્રાઈવર હતો ને સાથે, પણ એ આગ લાગ્યા પછી તરત નીકળી ક્યાં ગાયબ થાય ખબર ના પડી.
દૂધની હતી ગાડી.
ચોક્કસ કારણ શું?
સર, આગ લાગવાનું કારણ અત્યારે ગરમી એટલી પડી રહી છે, સાથે સીએનજી છે, કદાચ એલપીજી છે, બેમાંથી એક છે, એના લીધે આગનું કારણ હોઈ શકે છે.
દૂધની ગાડી.
મારું નામ મહેશ બી ગોયલ.